રાજ્યમાં SIRની કામગીરીમાં BLOનું કાર્યભારણ વધે નહીં તે માટે રાજ્ય સરકારે તમામ ધારાસભ્યોને કામગીરી કરાવવા જણાવાયું છે. વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડાના આંતરિયાળ વિસ્તારોમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા પણ BLOને મદદ કરવામાં આવી રહી છે. ધરમપુર તાલુકામાં 60%થી વધુ કામગીરી પૂર્ણ થઈ છે, જ્યારે ધરમપુરમાં બીજા નંબરે કામગીરી પૂર્ણ થઈ છે.
SIRની કામગીરી ગુજરાતમાં ચાલી રહી છે. એની કામગીરી માટે અત્યારે જે સરકાર દ્વારા નિયુક્તિ કરવામાં આવેલા BLO અને અમારા પાર્ટી દ્વારા નિયુક્તિ કરવામાં આવેલા BLO 2 સાથે મળીને અમારા ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા દરેક બૂથમાં જઈને BLO સાથે મદદ કરીને આજે ધરમપુર વિધાનસભા વલસાડ જિલ્લામાં ખૂબ સારી કામગીરી કરી છે અને વલસાડ જિલ્લામાં 178 ધરમપુર વિધાનસભા અત્યારે 60% કામગીરી પૂર્ણ કરી છે.